નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતાઓ રહેલી છે અને આગામી દિવસોમાં શું વરાપ મળશે કે નહીં તે બાબતની મહત્વપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો જે ડિપ્રેશન સિસ્ટમ છે તે રાજસ્થાન અને લાગુ પાકિસ્તાનના ભાગો નજીક જોવા મળી રહી છે. સિસ્ટમ આવતી 12 કલાકની અંદર નબળી પડી જશે અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ જશે. તો આઈએમડી મુજબ હાલ ડિપ્રેશન જોવા મળી રહ્યું છે, જોકે સિસ્ટમ હવે થોડી નબળી જોવા મળી રહી છે. તો જે ચોમાસું ધરી છે તે ડિપ્રેશનના સેન્ટરથી પસાર થઈ રહી છે, ત્યારબાદ રાજસ્થાનના ચુર્કથી પસાર થઈ જમશેદપુર કોન્ટાઈના ભાગો પરથી પસાર થઈ અને બંગાળની ખાડીના ભાગો સુધી જઈ રહી છે. જ્યારે ઓફશોર ટ્રફ છે દક્ષિણ ગુજરાતથી કેરાલા સુધી સક્રિય જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે દક્ષિણ ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને જે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના વિસ્તારમાં વરસાદી માહોલ સારો એવો જોવા મળ્યો હતો. ત્યારે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત કરીએ, તેમજ આગામી દિવસો કેવા રહેશે તે બાબતની મહત્વપૂર્ણ વાત કરીએ. તો મિત્રો, ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ હજી પણ ચાલુ રહી શકે છે, જેમાં ખાસ કરીને ભરૂચ, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે તેમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદ હજી પણ આજનો દિવસ દરમિયાન ચાલુ રહેવાની શક્યતાઓ રહેલી છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના લાગુ જે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં પણ થોડી શક્યતાઓ રહે ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની. બાકીના વિસ્તારમાં આજે વરસાદની ગતિવિધિ ઘટી જશે અને છૂટાછવાયા રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં પણ તે પ્રમાણે જ છૂટાછવાયા વિસ્તારમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળે અને કોઈ એકલ લોકલ સેન્ટરોમાં જો થંડરસ્ટોર્મ બને તો વરસાદની શક્યતાઓ સીમિત, ખૂબ જ એવા વિસ્તાર હોય સીમિત એવા જ્યાં વરસાદની શક્યતા હોય, બાકી વિસ્તાર એવા ઓછા રહેશે, પરંતુ મોટા ભાગે ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ. મિડ લેવલમાં ભેજનું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ લોઅર લેવલમાં ભેજનું પ્રમાણ સારું હોવાથી ઝાપટાની ગતિવિધિ રહેશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ઓછી શક્યતાઓ જણાઈ રહી છે, પરંતુ રાજસ્થાન બોર્ડર કાંઠાના જે લાગુ જિલ્લાઓ છે ઉત્તર ગુજરાતના તેમાં થોડી સંભાવના રહે. બાકીના ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ રહે. તે પ્રકારે કચ્છના ભાગોમાં પણ જે પૂર્વ કચ્છના ભાગો અને જે કચ્છના ખાવડા આજુબાજુના થોડા વિસ્તારો છે તેમાં થોડી શક્યતાઓને બાદ કરતા મોટાભાગના કચ્છના વિસ્તારોમાં રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો મિત્રો, આગામી દિવસોની સ્થિતિ વિશે વાત કરીએ તો આજે 6 તારીખ થઈ ગઈ છે, તો 6 થી 9 તારીખ સુધી મુખ્યત્વે રેડા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ, આંશિક વરાપ પણ અનેક વિસ્તારમાં તડકો પણ જોવા મળે, પરંતુ એકંદરે વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળશે અને અમુક સીમિત વિસ્તારમાં થોડી વાર માટે તડકો પણ નીકળે તે પ્રકારનું વાતાવરણ બનતું રહેશે. એટલે આ તારીખો દરમિયાન ખાસ મોટા વરસાદની શક્યતાઓ જણાતી નથી, પરંતુ 9 તારીખથી ફરીથી વાતાવરણમાં પલટો આવે અને જે ગુજરાત રિજનના ભાગો છે તેમાં 9થી 12 તારીખમાં ફરીથી એક નાનો વરસાદનો રાઉન્ડ જોવા મળે અને છૂટાછવાયા વિસ્તારમાં આ તારીખો દરમિયાન વરસાદની ગતિવિધિ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ લાગી રહી છે. તો આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગોમાં પણ છૂટો છવાયો ક્યાંક ક્યાંક લાભ મળે, જે બાબતની આગામી દિવસોમાં આપણે વિશેષ અપડેટ આપીશું. તો હાલની સ્થિતિ પ્રમાણે 9 તારીખ સુધી ખાસ કોઈ મોટા વરસાદની શક્યતાઓ જણાતી નથી. એકાદ દિવસનો આગળ પાછળ થઈ શકે છે, તો તે બાબતની અપડેટ આપીશું, પરંતુ 9થી 12માં ફરી થોડી એક શક્યતાઓ ગુજરાત રિજનના ભાગોમાં વધુ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં પણ આંશિક શક્યતાઓ રહે, જે ગુજરાત રિજનના ભાગો છે તેના કરતાં ઓછી. તો વિશેષ અપડેટ આવશે ત્યાં સુધી અમારી સાથે જોડાયેલ. ચેનલમાં જે પણ મિત્રો ન હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.